નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજય સરકાર દ્વારા બાંધકામ ક્ષેત્ર માટે બે મહત્વની કરાઈ જાહેરાતો. ગુજરાતમાં એનસીપી ત્રીજા પક્ષ તરીકે ઉભરી રહ્યું છે, કહ્યું. ગયા વર્ષ કરતા 30% વધુ વિશાળ ટ્રાવેલ એન્ડ ટૂર ફેર શોનો અમદાવાદમાં પ્રારંભ. ઝી ટીવી દ્વારા પ્રસ્તુત સંયુક્તના પ્રમોશન માટે ગુજરાતી અભિનેતા કિરણ કુમાર અમદાવાદની મુલાકાત. રાજય સરકારે પ્રજાલક્ષી નિર્ણયો લેતા બાંધકામ ક્ષેત્ર માટે બે મહત્વની જાહેરાતો કરી છે, જેમાં શહેરી વિસ્તારમાં 125 ચોરસ મીટરવાળા વ્યક્તિગત બાંધકામ માટે એનએની પરમિશન લેવાની જરૂર નથી, જ્યારે ટીપી સ્કીમમાં જ્યાં ટીપી સ્કીમ જાહેર થઈ ગઈ હોય ત્યાં પણ નવા બાંધકામ માટે એનએની જરૂર પડશે નહીં, એમ બે જાહેરાતો પ્રજાલક્ષી કરતા આ અંગેની વધુ વિગતો આપતા નીતિન પટેલે જણાવ્યું કે મુખ્યમંત્રી વિજય રૂપાણીના નેતૃત્વની રાજય સરકારે પ્રજાલક્ષી નિર્ણયોને પ્રાધાન્ય આપ્યું છે.
પ્રથમ શહેરી વિકાસ વિભાગમાં અમે જે નિર્ણય કર્યો છે એ પ્રમાણે એક નાગરિકને પોતાનું વ્યક્તિગત મકાન બનાવે તો એની બાંધકામની પરવાનગી નગરપાલિકા, મહાનગરપાલિકા અથવા તો ઓથોરિટીમાંથી મેળવવાની હોય છે. તમામ મહાનગરપાલિકા, તમામ નગરપાલિકા અને તમામ ઓથોરિટી વિસ્તારમાં જે નાગરિક પોતાના માલિકીના પ્લોટ ઉપર 125 મીટરની મર્યાદા સુધીનું મકાનનું બાંધકામ કરવા ઈચ્છતા હશે, એમણે કોઈ બાંધકામની પૂર્વ મંજૂરી લેવાની રહેશે નહીં.
દરેક
રાજ્ય સરકારે રાજ્યની તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં એક સમાન વિકાસ પરવાનગીની પ્રક્રિયાના નિયમો લાગુ કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેના કારણે સમાન પરફોર્મન્સ રેગ્યુલેશન દ્વારા વહીવટી અને વિકાસ કામગીરીમાં એક સૂત્રતા આવશે. નીતિન પટેલે વધુમાં જણાવ્યું કે 125 ચોરસ મીટર સુધીના વ્યક્તિગત મકાન બાંધકામ માટે હવે રાજ્ય સરકારના નાગરિકોને નગરપાલિકા કે મહાનગરપાલિકા પાસે બાંધકામની મંજૂરી લેવામાંથી મુક્તિ આપવામાં આવી છે. તેવો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. રાજ્યમાં મહાનગરપાલિકાઓ અને તેને સંલગ્ન શહેરી વિકાસ સત્તામંડળો તથા નગરપાલિકામાં બાંધકામની મંજૂરી માટે દરેક સત્તામંડળોને પોતપોતાના અલગ અલગ વિકાસ નિયંત્રકો નિયમો અમલમાં છે, જેમાં એક સૂત્રતા લાવવા સરકારે 8 મહાનગરપાલિકા અને વર્ગ 1 થી 14 નગરપાલિકાના સંલગ્ન સત્તામંડળોને એક સરખા સમાન વિકાસ પરવાનગીની પ્રક્રિયાને નિયમો લાગુ કરવામાં આવ્યાની જાહેરાત કરી છે. હવે રાજ્ય સરકાર મુખ્યમંત્રી વિજય રૂપાણીના નેતૃત્વમાં સમાન પ્રક્રિયા નિયમો ટાઉન પ્લાનિંગ એક્ટ હેઠળની બાકીની 110 નગરપાલિકાઓને પણ લાગુ કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. માલિકીના 125 ચોરસ મીટર સુધીના બાંધકામવાળા રહેણાંક વ્યક્તિગત મકાન બાંધકામ માટે નગરપાલિકા, મહાનગરપાલિકા પાસે બાંધકામની મંજૂરી મેળવવામાંથી મુક્તિ આપવાનો રાજ્ય સરકારનો નિર્ણય. અરજદારે માત્ર સક્ષમ અધિકારી પાસે મુક્તિ મેળવવા માટેનો માત્ર પ્લાન પાસ કરાવવાના જ રહેશે. જ્યારે એક બીજા નિર્ણયમાં મહેસૂલ ખાતાએ રાજ્યભરમાં 700થી વધારે ટીપી સ્કીમો મંજૂર કરી છે. બિન ખેતીની પ્રક્રિયા અંતર્ગત કરાતી મોટાભાગની ચકાસણી કોમ્પિટરી ઓથોરિટી એટલે કે સ્થાનિક સત્તામંડળ સ્તરે જીડીસીઆરના અમલવારીના ભાગરૂપે થતી હોય તેવા પ્રકારની બધી જ ચકાસણીઓ કોમ્પિટરી ઓથોરિટી સ્તરે કરાશે. રાજ્ય સરકારની જમીન, જાહેર મિલકત, ચેરિટી તથા વકફની મિલકતો, પ્રીમિયમને પાત્ર જમીનો, ન્યાયિક કે અર્ધ ન્યાયિક પ્રક્રિયા તળે નિયંત્રિત હોય તેવી તમામ જમીનો સિવાયની ખાનગી માલિકીની જૂની શરત હોય તેવી કોઈ એક પણ પ્રકારની લિટિગેશન વગરની હોય તેવી જમીનને સરળ અને મર્યાદિત સમયની પદ્ધતિ માત્ર એક જ ઓથોરિટીના સ્તરે મંજૂરી મળે તેવી વ્યવસ્થા કરાઈ છે. જે મુજબ વિકાસ કે બાંધકામ મંજૂરી માટે અરજદારે સક્ષમ અધિકારી સમક્ષ અરજી કરવાની રહેશે, જેમાં એફિડેવિટ સ્વરૂપે મિલકત અંગેની માહિતી જાહેર કરવાની રહેશે. અરજદારે સ્થાનિક સત્તામંડળ સિવાય અન્ય કોઈ કચેરીમાં જવાની જરૂર રહેશે નહીં. જિલ્લા કલેક્ટરે વધુમાં વધુ 30 દિવસની અંદર દરેક પ્રકારની ખરાઈ કરી એનઓસી આપવાની રહેશે. આમ સમગ્ર પ્રક્રિયા મહેસૂલ વિભાગની ઇન હાઉસ પ્રક્રિયા ગણાશે. બિનખેતી પરવાનગી વિકાસ પરવાનગી માટે પૂર્વ ભૂમિકા બની રહેશે.
રાજ્યમાં વિધાનસભાની ચૂંટણીઓ હવે નજીક આવી રહી છે, ત્યારે રાજકીય પક્ષો પોતાની સ્થિતિ મજબૂત કરવા માટે કમર કસી રહ્યા છે. ત્યારે એનસીપી પણ ગુજરાતમાં પગદંડો જમાવવા માટે તૈયારીઓ કરી દીધી છે. ગઈકાલે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ગુજરાત એનસીપીના પ્રભારી પ્રફુલ પટેલ અમદાવાદની મુલાકાતે હતા. જેઓએ એનસીપીના કાર્યાલયમાં હોદ્દેદારો સાથે બેઠક યોજી આગામી વિધાનસભાની ચૂંટણીઓ અંગેની રૂપરેખા તૈયાર કરી હતી. આ અંગેની વિગતો આપતા તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતમાં એનસીપી ત્રીજા પક્ષ તરીકે ઉભરી આવી છે અને રાજકીય નેતાઓ એનસીપીના સંપર્કમાં છે. ગઈકાલે ગુજરાતની મુલાકાતે આવેલા પૂર્વ કેન્દ્રીય મંત્રી પ્રફુલ પટેલે સૌપ્રથમ ગાંધીનગર ખાતે ગુજરાતના નવા મુખ્યમંત્રી વિજય રૂપાણીની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ધારાસભ્ય જયંત બોસ્કી, મહામંત્રી નિકુલસિંહ તોમર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રફુલ પટેલે મુખ્યમંત્રી સાથે સમાજના ગરીબ, મધ્યમ વર્ગ અને ખેડૂતો, બેરોજગાર યુવાનોને મુશ્કેલીઓ અંગેની રજૂઆતો પણ કરી હતી. આ મુલાકાત દરમિયાન ખેડૂતોને પોષણક્ષમ ભાવ, વીજળીના વિવિધ પ્રશ્નો અને સમાજમાં થતા અન્યાયો જેવી અનેક બાબતો પર તેઓએ ચર્ચા પણ કરી હતી. આ અંગે પ્રફુલ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં હવે એનસીપી ત્રીજા પક્ષ તરીકે ઉભરી રહ્યો છે. હાલમાં સંગઠનને મજબૂત કરવાની કામગીરી ચાલી રહી છે. આગામી દિવસ સુધીમાં રાજ્યમાં જિલ્લાઓમાં સંમેલનનું આયોજન કરાશે, ત્યારબાદ જનજાગરણ યાત્રાનો પ્રારંભ પણ કરાશે. ટ્રાવેલ્સ એન્ડ ટુરિઝમ ફેર અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન હોલ ખાતે પ્રારંભ થયો છે, જેમાં 535 એક્ઝિબિટર સાથે હાઉસફુલ શો બની રહ્યો છે. દિવાળીની વ્યસ્ત સિઝન પહેલા જ વ્યૂહાત્મક દ્રષ્ટિએ મહત્વના સમયે આ વિસ્તારમાં પ્રવાસીઓની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે આ ખાસ શોનું આયોજન કરાયું છે. આ સિઝન સામાન્યપણે પશ્ચિમ ભારત અને ખાસ કરીને અમદાવાદ ટ્રાવેલ્સ ઉદ્યોગ માટે મહત્વનું બજાર છે. ભારત સૌથી મોટા ટ્રાવેલ માર્કેટમાં આવેલું ટીટીએફ અમદાવાદ ગયા વર્ષની તુલનામાં 30% મોટું ટુરિઝમ ફેર રજૂ કર્યું છે. ટ્રાવેલ્સ એન્ડ ટુરિઝમ ફેર આ અંગે પ્રતિભાવ આપતા ગુજરાત સરકારના પ્રધાન ગણપતસિંહ વસાવાએ જણાવ્યું કે મને એ જાણીને આનંદ થયો કે ભારતનું સૌથી મોટો ફેર નેટવર્ક અમદાવાદને અને સુરતમાં આયોજિત થયો છે. ટીટીએફ એ પ્રવાસનના પ્રચારનો સૌથી મોટો પ્લેટફોર્મનો સમાવેશ છે, જ્યાં ભારતીય પ્રવાસનના તમામ સહયોગી એક સ્થળે એકઠા થઈ સ્થાનિક પ્રવાસીઓને સાચી માહિતી પૂરી પાડે છે. ટુરિઝમ કોર્પોરેશન ઓફ ગુજરાત લિમિટેડના એમડી અને કમિશનર એન શ્રીવાસ્તવે જણાવ્યું કે ગુજરાત સરકાર ટીટીએફના પાર્ટનર બનતા આનંદ અનુભવે છે અને અમને ખાતરી છે કે આ પ્લેટફોર્મ ગુજરાત પ્રવાસનને વિશ્વ સ્તરના ટુરિઝમ હબમાં પરિવર્તિત કરવા અને પ્રવાસન માટે આગમનમાં વધારો કરવા માટેનો સંનિષ્ઠ પ્રયાસ હશે. ગોવા ડેવલપમેન્ટ કોર્પોરેશન ને અમદાવાદમાં દર વર્ષે યોજાતા ટ્રાવેલ્સ એન્ડ ટૂર શોમાં સહભાગી ખૂબ જ ઉત્સાહિત જણાય છે. 13 દેશ અને 23 રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશો ના પ્રતિનિધિઓ ટીટીએફ શોમાં હાજરી આપી રહ્યા છે. ટીટીએફ અમદાવાદ મહત્વ અંગે ભારપૂર્વક વાત કરતા ફેરફેસ્ટ મીડિયાના ચેરમેન અને સીઈઓ સંજીવ અગ્રવાલે જણાવ્યું કે ટીટીએફ અમદાવાદ ગયા વર્ષની તુલનામાં 30% વધુ મોટો અને અમારી અપેક્ષા કરતા ઘણો મોટો શો છે. નવા શહેરોને આવરી લેતા ટીટીએફની વાર્ષિક સર્કિટમાં આ સૌથી મોટો શો યોજાયો છે. આ શો 3 દિવસ સુધી ચાલનારો છે અને જેમાં મોટી સંખ્યામાં અમદાવાદ સહિત આસપાસના વિસ્તારના લોકો ઉપસ્થિત રહેશે અને તેઓને પ્રવાસન ક્ષેત્રની સારામાં સારી જાણકારી પ્રાપ્ત થશે. ઝી ટીવી પર ટૂંક સમયમાં જ આવી રહેલા ગુજરાતના સંયુક્ત ફેમિલીની વાર્તા સંયુક્તમાં ગોવર્ધન મહેતાની ભૂમિકા ભજવતા કિરણ કુમાર પ્રમોશન અર્થે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન કિરણ કુમારે જણાવ્યું કે ગુજરાતી ફિલ્મનું ભવિષ્ય સારું છે. ઘણી બધી અર્બન ગુજરાતી ફિલ્મો બની રહી છે. વર્ષો પછી હું ગુજરાતી ફિલ્મમાં આવી રહ્યો છું. 80% ગુજરાતી ફિલ્મ કરી ચૂકેલા આ અભિનેતાએ એક સવાલના જવાબમાં જણાવ્યું કે કોઈક વાર ખરાબ હોવા છતાં પણ માણસને મજબૂરીને કારણે ખરાબ રસ્તા ઉપર જવું પડતું હોય છે. મને ગુજરાતની ધરતી, દર્શકો અને ઇન્ડસ્ટ્રીઝ જ્યારે જ્યારે જરૂર હતી ત્યારે ત્યારે મને પ્રેમ આપ્યો છે.
है जो माँ बाप से शुरू होती है, बच्चों तक चलती है, पोते पोतियों तक चलती है और एक ऐसी कहानी है जो हर घर में चलती है। आप सभी को कहीं ना कहीं इस कहानी से अपने खुद के घर की कहानी आपको नजर आएगी और आपको कहीं ना कहीं गोवर्धन, जो मेरा किरदार जो मैं निभा रहा हूं, वो आपको अपने अंदर नजर आएगा। और बेसिकली जो कहानी है वैल्यूज की है, पुराने संस्कारों की है, ट्रेडिशंस की है और एक ऐसी कहानी जो आपके दिल को छुएगी, इस बात की मैं आपको गारंटी दूं।
અમિતાભ બચ્ચનની ફિલ્મ બાગબાન જેવી જ આ ફિલ્મ આ સિરિયલ નથી. આ શોમાં બાળકો માતા પિતાને છોડીને જાય છે. મને રિયલ લાઈફમાં જોઈન્ટ ફેમિલીમાં રહેવું પસંદ છે. ગોવર્ધન મહેતાનું પાત્ર તમને સમાજ અને અનેક વ્યક્તિઓના દિલમાં જોવા મળશે. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું કે દરેક કલાકારના દિમાગમાં ઘંટડી હોય છે. સારી સ્ક્રિપ્ટ આવતા જ તે વાગી ઉઠે છે. મને પણ આ સ્ક્રિપ્ટ ખૂબ જ ગમે છે. અલગ પ્રકારનો શો છે. સમાજ માટે ઉપયોગી આ શો છે. અમદાવાદ મારા દિલની ખૂબ જ નજીક છે અને મને અહીં આવવું ખૂબ જ પસંદ છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.